એ લાખે લોટાની જિંદગી હોય, રોવા બેહાય નહીં. તહેવાર આયા નજીક પણ ખીચામાં પૈસા નહીં. આહા, બેસતું વરસ થયું આજે, પણ જો હરામ જો એક રૂપિયો ખીચામાં હોય ને તો સારું હતું. અને છોકરા હાથે બસ ને રખા રખાના રખા રખા કરે. બાપાને તો ગણતા જ નહીં શિખર. એને મને મોટો કર્યો કે મેં એને મોટો કર્યો? તો ઉપડ્યા
ફરવા જવું.
તો
ભાઈબંધ અંગાત ફરવા જવું.
બસ આખો દાડો ફરફર જ કરવાનું.
તમે પી પી નહીં, અમે અમાર ના ફરવા જવાનું હોય.
હા, તે પણ તમે ફરવા જાઓ, હું ચો ના પાડું, પણ તમે બાપા જો થોડી વાર બેહો, બાપાને થોડા ઘણા પૈસા આલો, બાપાને પૂછો તો ખરા, હાલ ચાલ તો પૂછો કે કેવું હ.
આ ઢેગલી થઈને પરા તો તમારા જોડે શું બેહવાનું તાન?
ચમ? એટલે તે મને મોટો કર્યો
પણ તમે તો ઢેગલી થઈ તો બેહી રહ્યો. આમાં જો લવરી કૂટ કૂટ કરવા એને કહ્યું અમે ફરવા ના જઈએ ભાઈબંધ જોડી.
તો પૈસા તાજુ હા.
પૈસા તો નહીં ભાઈ, મને વાપરશું. તમે શું આલો છો પૈસા?
તો હું કમાવા જાઉં
તમે તમારું તમારું કરો હો.
તો ખબર નહીં પડી. તમે આટલા મોટા થયા, તમારા બાપાને કે અરે આરામ કરે મોકલે કે આપણે નોકરી ધંધો કરીએ, પણ ના, એવું તો જો આવડે આ કોકનો ફોન આવે તરત નીકળી જાય ઘરની બહાર. અરે આરામ જો થોડી વાર બેહો તો
હું તો ભાઈબંધ અંગાત ફરવા જઉં, તમે લવરી કર કર કરવા ન કરી.
આતા તો જવાનું સોનું મોનું ઘેર બે ના કરતા તહેવાર બગાડ દે. હું
હું તો આ હડે જો.
લ્યો, આ કરો મોટા છોકરા, એટલે બાપની સેવા કરો. આવા ને આવા અમને શું કહેવાનું મારે કયો.
બસ પીના લોમની લોકો ચાલુ થઈ જાય. અમે ભાઈબંધ જોડે ફરવાય નહીં જવાનું તાર. બસ પી પીના ગયા આવીને હું જવું ઢેગલી થઈને. હવે ભાઈબંધ જોડે ફરવા ના જઈએ.
લેર પોની ને લાડવાને મારું જીવન જલસા વાળું. બહુ રૂપિયા ભેગા કર્યા આપણે તો. ડોશી જો હા રૂપિયા જોઈને પણ હવે આપણા જોડે હવે એટલી બધી ખોટ હ નહીં. બધું જેવું વાપર્યું આમ જુઓ ખાલી. આ છોકરો હવે મોટો કર્યો આપણે, રૂપિયાની તો કોઈ ખોટ જ નહીં. જો હવે તે આવશે હવે તાન. આ ઘટ્ટી દેખાતો નહીં શું થયું? હા લે હમ પાતા વ્યસ્ત નહીં દેખાતું, શું કરીએ?
શું કરો બાપા? શું કરો? ફરવા જવું, પૈસા પૈસા તાપા
હરા પૈસા ફરવા જવું
તો આટલા બધા પૈસા કો આટલા તીન બધા ફરવા જતી તને તો આટલા બધા પૈસા એવું કરવાના?
તે હું ઉડાડવા આલે? હા, ઉડાડવા ભેગા કર્યું તાર માટે.
તો આટલા બધા પૈસા એવું કરવાના?
અરે હું શું કરવાના?
ફરવાનું જ હોય ને તાર
ફરવાનું એટલે કોઈ ઉડાડવા ના હોય, બહાર વધારવાનું હોય.
બહાર વધારવાનું. અમે ફરવાનું તો આટલી ઉંમરે શું કરવાનું તાર?
તાનો લગ્ન કરવાના હજુ તો તારો.
લગન હતા ને પેલા પૈસા આલો, ફરવા જવું મારે.
એટલે આ પૈસા પાર પડી ગયા, જોયું નહીં કે ઉડાડવું નહીં.
પૈસા આલો તમે. એટલે મારે જો પૈસા આલો તો ફરવા જવું.
અરે નહીં મળે જા.
હું નહીં મારા પૈસા આટલા બધા કરે
અરે હું શું કરવાના પૈસા નહીં ઉડાડવાના.
તો તમે લઈ જાઓ કોઈ અંગા જયા
અરે લઈને નહીં જો આવું બોલે લે બાપના.
તો કઈ પૈસા નહીં આવતા.
હવે હેડ ન કે પાડી દે હમણાં.
પૈસા આલો તમે,
એટલે નેકમ ન કમ
પૈસા આલો.
નહીં મળે જા.
હું તો નખરો નતો તમે.
પેલું ભેંસ આ પૂરો કર, આ થોડું સેટિંગ કર.
નહીં, હું તો કશું નહીં કરું.
આ ધોતિયા એમાં ને એમાં ગહાઈ ગયો.
પૈસા આલા, હું તો કશું નહીં કરું.
હારું, મને હમણાં ઉડાડી મેલે.
પૈસા આલા, મારે બીજું કશું નહીં.
એટલે બાપ હું બાપ.
તો એવું થઈ ગયું.
હું થઈ ગયું?
પૈસા આલો, મારે જવું.
એટલે નેકલ્યા.
હા, તો હું તો લખાવા જતો રહ્યો.
ઘેર જ ના આવતો મારા.
હા, કોમ બોમ કશું કરવું જ નહીં.
એટલે ના કરતો, પૈસામાં નહીં મળે, જા. આ નીકળી છે પૈસા લેવા. કોમ કરવું નહીં, ખાવો ને રેદો કૂટવો. પૈસા વાળા જોયા ના હોય, ઉડાડવા લે એના ડોહે. પૈસા પૈસા ની માગ્યા નહીં, પૈસા વાપરવા.
હા.
હા બોલો, કેવું હોય તહેવારમાં ફરવા બરવા જવાનો છે વિચાર
એટલે
આપણે ફરવા તો જવાનું જ
હક નહીં?
એટલે
છે ને. હા લાલા બોલ.
આય લાલા આય, કેવું હે કે
શું જીતો કે બસ શાંતિ હતા તો.
કેવું હે? ફરવા જવાનું પ્લાનિંગ કરીએ બે જણા.
એટલે ફરતા હતા ને માજુ તો તને શું અહીંયા પૈસા પૈસા તો હું આવું ગયો.
હું રોજ રોજ લુખાગીરી કરી બધા જાન જોઈએ હતા કે પૈસા નહીં પૈસા નહીં,
યાર શું કરે, તમે પૈસા ના હોય તો પછી પૈસા ના હોય એમ જ કહીએ ને.
તો કોક સેટિંગ કરવું પડે બધા. તહેવારના દાડે આવું બોલવાનું?
તમે તો યાર નોકરી વાળા રે, મારે એવી તો નોકરી તો હું પૈસા લાવું કે
એટલે એવું તો હવે નોકરીનો પગાર તો બધા તાર નહીં જવાતું, નોકરી તું નહીં જતો?
જાઉં મેં પાછો બાપો જો ઢેગલી થઈને ઉઈ ગયો.
અરે તાર તો તાર ડોહાના રોજના લારા બોલ.
તો પણ
તહેવારના દાડે તાર ડોહાના લારા રાખવાના.
શું કરે કે ના દારે આવું યાર.
આ રહ્યો ટીનિયો, જો પૂછી જો. જો આ ટીનો તો આવવાનો હ, તો આ ટીનો તો તૈયાર થઈ ગયો.
હે
હું તો 200 મજૂરી જાઉં તો આ તૈયાર થઈ ગયો ફરવા.
જો તારા બુડા શું હોય શિકાર
તમે આ તો યાર તું આવતો હતો, અમે તો આવીએ ભાઈ.
આગળ ના દીધા
આ શું યાર આમાં તો તને
ચાણ એ વાતને આ બીજી દિવાળી આવી, આગળના તો હાલવા નહીં. જો અમે ગાડી લઈને જવાના આવીએ, હું ટીનો હન ગટિયો હ, ત્રણે જણા જવાના આવીએ. એક જણની જગ્યા તારા આબુ આવી જાય. જો ગટિયો આવ્યો તું આવી ને ભાઈ, જો ગટિયો આવવાનો જ છે, અમે ત્રણ જણા જવા નહીં, તારા આબુ હોય તો તૈયાર થઈ જજે.
વાંધો નહીં, તમારે જેવું જો હું આવ્યો થાય તો હું તમને કહે.
હા તો જે હોય વહેલું કહેજે
પણ પૈસાનું સેટિંગ કર ને ભાઈ ચોક.
કાકા, આ ના પોહાય કે દર વખતે કોઈ અમે થોડો ખર્ચો કરીએ.
ના પૈસા ના ચોય લાવીએ કે.
એ ગટિયા તું તો આવવાનો હોય ને,
અમારે તો એ ઘેર ડોહા હતા બગડ્યા હતા, આપણે તો નક્કી નહીં.
એટલે તે રાવણ કાઢ્યો એમ ને તારે,
અત્યારે તો એ ડોહા બગડ્યા એટલે ખબર નક્કી નહીં જે આ બહુ ઘર ના આવીએ.
એટલે નક્કી નહીં ને ટીના. આપણે બેન જઈશું, આપણે બે જઈશું, તમે લોકો નહીં આવો ને તો અમે બે તો જઈશું.
આપણે બેન તો જવાનું જ છે ફાઇનલ.
યાર હમણાં જોયું તો બેહાય નહીં બધા, હમણાં તો લારા ચેવા હે. આ એટલી વાર ડોહાની જ
લે હેડા તાન જીતુભાઈ, આપણે નેકરીએ તાન.
એટલે અમને તો લઈ જાઓ લે, એ અમને તો લઈ જાઓ.
બૂમો પાડતા હોય હો. તો પૈસા કરો, અમે લઈ જઈએ, જગ્યા હો ગાડીમાં મફત તો લઈ જઈએ હે.
હા તો મફત તો ભાઈ બધું તો ના હોય ને કોઈ. લેટી ના આપડે તઈથી હમણાં જો બેહાય જ નહીં.
લ્યા ગટિયા, આપણે બે તો હરખા ને કહેજો, મારે મારા બાપાનો લારો, તારે એવું.
એવું છે મારે.
જો મારે તો પીને અહીંયા ઢેકલી થઈને હુઈ ગયા.
મારે તો અત્યારે ઘરમાં નીકળ્યો હોય, ધોકો લઈને પડી ગયા હોય તો નેચર હંતાઈ ના હોય.
એવું કર્યું?
તાર તાર રહી ગયો ના કાં તો જબર પડતા.
હું વાત કરો, હું વાત કરો, ટોટી ભાજી નાખો.
તાર તાર
એટલે આ બુડા અમારે તો જોયા આ ટોટે ટકતે હમણાં ના ને પટ્ટો લબડાય ને તો આગળ લબડાઈ દે આપણા કણકી ઉપર.
ના ના, એવું ના કરે તમારે કાકા તો
લે આ તાન શું કરે તાન પી પી ના જો આ ખાટલા ચો હુઈ રહ્યા. હા
એ તો હવે એ તો શું કરવાનું આપણે હોય.
લે આ નકરું સોરી સોરી બગાડ્યું ને અત્યારે શું કર્યું બધું.
એ તો હવે કરવું પડે. હું
અને આ જો આ બાઇક લાયા કોઈ હપ્તા ભરવાના પૈસા નહીં. આપણો સીઝરો આવી આવીને ખેંચવાની વાતો કરે. અને જો બધું કાઢ નાખ્યું હો. આ એન્જિન ખોલી મેં દીધું ઘરમાં.
એન્જિન વગર શું કરવાનું?
હું કહું લઈ જાઓ, એન્જિન ખોલી મેં દીધું.
તો આપણે તો એવું હોય બધું તારે.
તા શું કરે લે હા તાન જીએ તા આપણે તો પેલા ફરવા જવાના, આપણે જવાનું મેળ આવવાનું નહીં.
હવે આપણે કરવું પડે.
તા હે ને આપણે બે તો જઈએ આમાં. એટલે લે આ ગટુ, હા લે આ મારે એમાં ઘેર જવું પડશે યાર.
હા બોલો.
બાપા બાબા તારે જવું જા આમાં.
મારે જવું જ પડે, નકર પાછા તો પાછા દેવાળા.
આપણે તો બે બેન એવું નહીં.
હા એટલે તાર.
હા જા તાન ઘેર હો, હું એ ઘેર જવું. જો બાપો કાંઈ ના થાય સારું પાહું. જવા તો બે. લ્યો હા તો હુઈ ગયા ઢેગલી થઈ.
કયું હાલે
એ બાપા, હા બા બનાવી કે નહીં?
તો ભટકીને આયા તમે?
એટલે ભાઈબંધ અંગાત ગયો તો ફરવા.
એવું કરવા પાછા આવ્યા? આવું તો નીકળ નીકળ ભાઈ બંધો જોડે આવું તો ને
ઘરે તો આવો જ ન. લ્યો શી વાત કહો તમે તો. ખા બાન બનાવી કે નહીં?
તો આ કશું બનાવીને પૈસા આવવા જોઈએ ને ખાવાનું લાવવા માટે,
હા
તો જ્યાં તાર લઈને ના આવે.
શું ખાવાનું તાર?
ખાવાનું તો હું કરું તને કે મારા જોડે પૈસા તો હા નહીં, કોક કરીએ હેડ
ના ચોખાનું મરચું પેલું એ ચોખાને મરચું ભવેરી એમાં ખાવાનું ચાલુ કરો તને.
તો બનાવો એ ખાઈશું વળી. હું જેવું ખવડાવે
હું ખાવા હું એકલો ખાવા તમે બનાવ ખાવાનું બનાવજો.
અને અમારે પૂછી લેવાનું લે.
તા હું
જો ને આમાં પડ્યા બાપના. હાવ છોકરા જો ને કે હા મોટા તે બાપના આમાં પડ્યા. બાધા રાખી રાખીને છોકરા માગ્યા હોય અને છોકરા એટલે આવું કરો, બાપનો રજા તો મેળ દેવાનો અને મન ફાવે એમ ફરવાનું, જે કરવું એ કરવાનું, બાપનું કશું વિચારવાનું કોઈ નહીં. ના ના તો કોઈ દાદા નહીં મારો. આજ બેસતું વર્ષ તો પેલા જુગલા જોડે જવું તો 2-5 હજાર રૂપિયા હાલે ને તો કોઈક મહેમાન પરું ના આવે તો કોઈક ખાવા બાવાનું બનાવે છે સારું. લાય આ તો કોઈ ઠેકાણું નહીં પારો. રાખી ખો ના ના ભટકો આખો દાડો.
હા હા, ભાઈની આશા આવ્યો તો શું, પણ આમાં ભાઈ શું કરે? લે ભાઈએ તો સારા ઘર બનાવ્યા હ, ઓબા આયા હ, કમાણી તો હમણાં જોડે હ. અને અમારે તો જો ને આ દરજી જોડે સેવડા આવ્યું તો શીખર અવળું સીવ્યું ખું કે સિલાઈ બિલાઈ મારે તો બટન રાખ્યા નહીં. એટલે ભાઈ જોડે ગયા જ ખરા, ભાઈ ના તો નહીં પાડે. મોટા ભાઈનું મન રાખીને 2-5 હજાર રૂપિયા આવશે તો ખરો, ના તો નહીં પાડે, ઉદાસ તો નહીં કરે, કેમ કે તહેવાર છે ને આજે, તો ના નહીં પાડે. જવા તો દે, પણ આ તો નક્કી ના કહેવાય, શું કહેવાય. લાઈન જઈએ માગે ખરા.
ના ના, રાત દાડો મજૂરી કરી કરીને પૈસા કમાઈએ અને છોકરાને ઉડાડવાની પડી તો અહીં લાવવાના પણ આટલા બધા હોય લે વાપરવાના.
કેવું જુગા, કેવું ભાઈ કે તમારે તો જલસા જ ચાલે હો.
રગલા મમ્માસ હું ફિર સે બોલો બે કાન
ફિરસે બોલો તો તમારે તો બહુ જલસા હો.
જલસા છે ને આપણે તો યાર જિંદગી જેવી એમ
આમ જો ને, આમ તો જબરજસ્ત બનાવી દીધો, ફોર્મ બનાવ્યો હો, સ્વિમિંગ પુલ હો, અને
એમની બન્યું
તમારો તો તહેવાર હારા હારા હે.
તહેવાર હારા પણ એમની બન્યું આ બધું.
તો
આ ગઈ જીવો તારા આટલા રૂપિયા ભેગા થયા રગલા.
હારું ભાઈ, હેરો ને હશે યાર, તમારે તો યાર તમે તો ભેગું કર્યું, પણ અમારે તો શું ભેગું કરે, અમારે તો છોકરા એવા હે ને રખડેલા, આ તો બાપ ના હોમાં થાય.
હા, તમારે તો બધે એવું હોય.
બોલ
હાલ જ એવું થયું, મારે
શું થયું તારા પાહુ?
પૈસા લેવા વાપરવા ફરવા જવું છોકરા અંગાત.
પણ તારા તો જો ને હડે એવું હાલ ને, છોકરા ફરે તો ખરા જ ને, અમારે તો નહીં એટલા અમે જ ના પાડીએ.
લે રખડતા મેં લે ને એટલે ઉડ
ભેગા કરીને થોડા અંગાત લઈને જવાના તમે
હંગાત નહીં લઈ જવાના, પણ થોડું ઉડાડવા રાખ્યું પહાડ હારી કોમમાં તો લગાવવાના પૈસા.
એવું એમ.
ના થોડું ઉડાડવા ભેગા કરે.
એ હું એ થોડું કોમથી આવ્યો હતો.
શું હતું?
એટલે એમાં એવું હતું કે આજ બેસતું વરસ હે ને, ખબર હે?
ઓવા એ તો યાર હવે ખબર જ છે ને.
ખબર ખરી એમ ને? હું કોઈ નહીં ખબર હોય તો કે એવું પર અમારે તો યાદ કરાવવું પડે, મોટા માણસને આવું બધું ના યાદ હોય સમજે. એટલે કહું બેસતું વરસ હતું ને, તો કે જાઉં ભાઈ જોડે થોડા પૈસા પૈસા માગું તો કહું મારા થોડું બેસતું વરસ સુધરે વળી.
એ
એ આવ્યો તો
હાલ તો કીધું કે મારા છોકરા નહીં હાલ તો હું પૈસા ઉડાડવા લ્યા ઉડાડ રહી રહ્યું તો
એટલે પણ એ તો ઉડાડી મળશે, અમે તો પાછા આવશું લ્યા, બે ત્રણ વર્ષથી પછી પાછા આવશું અમે તો, થોડા લઈને આવી જવાના અમે.
તમારા જોડે નહીં પાછા ચોઈ હાલ
આવું કરવાનું આપું છું ભાઈનું થોડું કઈ રાખવાનું મારે.
જો ના પાડી લે પણ થોડા હાલ
હા તે હાલો 2-5 હજાર રૂપિયા હાલો મારે યાર. જો ને પેલો છોકરો એ કશું કામ કરતો નહીં બરાબર, એ ઉપરથી મને રોજ મેનો માર માર કરે બોલ.
પણ રગા કહું સાચી હકીકત, ડોસી જતી રહી તારું મારીને જઈએ.
હા તે તું જો કરે હતા
એટલે હું તો ઘરમાં જ રહું પણ તિજોરીને તારું માર્યું
તિજોરીને તારે મળે એમ કહેવાનું
અને ડોશીમાં તો ખતરનાક.
તો ચમ ચાલતું નહીં તમારું કશું ડોશી આગળ?
ના લે ચાલો પણ તહેવારમાં જ જતી રહે.
તારા તો જાના તો ડોશીની જફા હોય, આ ડોશી એક ના જાય તો આ ના જાય, ડોશી તારો ત્યાં ચોકડી આમ લાગે ખબર પડતી નહીં.
એટલે એવું કરું યાર અગલા જતી રહે તો હું એવું કરું કે
પણ કોઈ તારો ઘેર જ નહીં.
હું મોકલું.
પણ એમ નહીં, આ તહેવારો તો ખબર ના પડે ઘેર રહીએ.
એ વાત સાચી હવે પણ આપણે તો આ સુખમાં દુઃખમાં દેખાય નહીં.
તે લાહેર ના હાલ યાર જરૂર અમારે.
કીધું નહીં યાર, ડોસી તારું મારી નાખે, તને ચાંદના પૈસા આલ દીધા હોય. કોઈ તો ના પાડી તને આ જુંદી
જ્યાં દાડા ત્યાં હાલે હાથે મને ના પાડે કે આ પહેલી વખત લેવા આવ્યો, જરૂર હતા લેવા આવ્યા ભાઈ. તમે ભાઈને તમે ના પાડી દો, તમારા ખીચામાં રૂપિયા નહીં થોડા નહીં પડે એમ કહું.
આવા જ લેવા મારા જોડે પૈસા પડ્યા પણ રગલા યાર અંદર પડ્યા એના કાલ દેવા. તહેવારમાં કોઈ દા પાછો મોકલ્યો તો
ભલે મારે યાર તહેવાર મહેમાન આવશે ઘરે બરાબર, તો છોકરો તો જવાનું રખડો કહો કમાના હતા આવું માગવાના આવું પડે તમારા જોડે.
તેમ કમાતો નહીં?
મારે
એવડો મોટો ગયરો થયો તો કમાતા નહીં શીખવાડ્યું, શું કરવાના?
શીખવાડ્યું નહીં લે, શીખવાડ્યું તો હું રોજ રોજ મેણો મારો. અને એક કેવું ખબર કે મારે પેલી પીવાની આદત હે ને, એટલે હું એટલે પી પીને બોલો એટલે છોકરા મને એવું કે આ દારૂના ફોનમાં બોલો, પણ હું કહેતો ને સાચું કહેતો સમજો.
બસ એ જ ના જાય
આમાં તું વિચાર કર, આજે બેસતું વરસ એમાં કોઈ મહેમાન પડોને ઘરે આવે અને જોન તો રખડતો આવે બરાબર, પૈસા પૈસા હોય નહીં તો ઉપરથી મારે તો થોડી ઇજ્જત હે ને એ ઇજ્જત જતી રહે સમજો. ઇજ્જત નહીં એમ નહીં, થોડી તો હ.
હોય તો માગવા જ ના આવત ને.
પણ આ તો હું તો કહું આ તે પેલો ભાઈ એટલે ભાઈ ભાઈ કરીને અમે આયા તમારા જોડે, પણ તમારે તો વ્યવહાર બધો ડોસી ના દીધો.
હવે તાન જો રગલા સાચું કહું, પીવાનું તો બધું જતું રહે. હું પીવું જો, હું નહીં પીતો ને તે ચેવું વગેરે મારા
પણ અમે એવું થોડું કે પી પીને જોવાનું તો ભાટકીએ અમે, એટલે ઘેર પીને આ તો થોડીક વાર જેવું આખો દાડો કોમ કરેલું હોય ને તો થોડો થાક બાક ઉતરે એટલા માટે ઘેર થોડું પીને આવીએ તો થોડું આપણું શરીર હરખું રહેવા એટલા માટે પી આવીએ.
તે જો પીતા હોય કન માગવા જાઓ
અમે એ આવતા તો પછી સારું જતું ને. આ તો તમારા જોડે અમે આશા રાખીને આવ્યા હતા કે ભાઈ જ્યાંનો ભાઈ હતો થોડા ઘણો ટેકો કરશે.
હાલ જ છે ને, હું જ દેખાઉં.
ભાઈ ભાઈનો ઠેકાણો નહીં, શું કરવાનું?
ચાન જો આવે તાન આ આઈ ગયા પૈસા લેવા, આ આઈ ગયા.
તો નહીં સેટિંગ થાય
ના મારા ભાઈ પૈસા જ નહીં ને રગલા,
એટલે નહીં ચાલવા એમ ને.
હાલવાની વાત નહીં, પૈસા હ પણ ડોસી
તો એ નહીં, તું મને ચોખ્ખું કહી દે હક નહીં હાલવા નહીં હાલવા. તો હવે બધું ડોશીનું બોશીનું મારા ના ગાય, મારા અમુક ના ગાય બરાબર, કે તિજોરી લોક મારી હોય ને ટેકના લોક મારી એ બધું તું મને ના કહે. તારા જે પૈસા હોય તો હાલ, મારે હું જો બરાબર
પણ અત્યારે તો ચોઈ કાઢું નહીં યાર રગલા, ઘરમાં નહીં પડ્યા હોય તો હું જૂઠું બોલું?
ઘરમાં નહીં પડે ભાઈ જઈએ તને અમે.
હા જો નેકળો
હા તો અમે કોઈ દાડો બોલતા નહીં બરાબર. અમુક
બોલ, એમાં બોલવાનું ચોઈ આવી ગયું.
તો જરૂર હોય પૈસા લેવા માટે આવ્યા તો તમારા બધો નાટક હોય,
ઓછું પીતા હોય તો
વધારે રૂપિયા આવી જાય એટલે અભિમાન આવી જાય તમને.
પીવાનું બંધ કરી દે.
ના ના એ તો આવશે, ના ના એ તો હવનો વારો આવશે.
જો દોરી પગમ ના લેતો
એટલે જઈએ એ તો અમે તો માગશું કોકના જોડે, ભાઈ ના હારા તો ભાઈ ના મળે એટલા માટે આવ્યા તો આ તો ભાઈ જોડે આવ્યા કે ભાઈ જ્ઞાનો હોય તો થોડો ટેકો કરશે, પણ ભાઈ શું કહેવાનું આમાં?
જો બો પીવા વાળો હાલ છે. જો પેલું કૂતરું જોતો જજે, ચોટા નહીં. હા લબરી પડે પૈસા પૈસા છોકરા ના હાલતા હોય ને આવી જાય ભાઈઓ લેવા, પૈસા ચોહી લાવવાના.
આવા ના આવા તો ભાઈઓ દુઃખમાં કોઈ દાડો કોમ ના આવે. અહીંયા ભાઈ કઈ કઈ જીભ ગાઈ જતી હોય અને 2-5 હજાર રૂપિયા માગવા જોઈએ, એમાં તો મને ચેવું ચેવું કહી દીધું. ઓ મન ત્યાં મન ડોસી ઘરના લોક મારીને જઈએ ને ત્રીજો લોક મારીને જઈએ ને, પણ ના લો તો ચોખ્ખી ના ના પાડી દેવાય. ના પણ આમાં કોઈ દાડો અમને સંગ ના કરું.
કેમ કાકા આ બાજુ?
અરે તારા કાકા કાકો ને બાપો તો તારો.
આ બાપા ચમ આ બાજુ?
અને આ આવ્યો તાર ડોહા જોડે પૈસા લેવા માટે આવ્યો હતો.
ચમ પૈસા મને નહીં હાલતા, તમે તો હાલે હાલે.
કોઈ ના પાડી એમ કે ત્રીજો લોકમાં. સાચી વાત હે?
સાચી જ વાત હે. આ મને જ નહીં હાલતા હતા, કઈ જણ નકર મને તો ધોકો મેલો જ બહાર.
શું વાત કરે?
તાર પૈસા દખી તો પણ હું તો એ દોડી ઉડ્યો.
નહીં મેળ પડે તો તારો કરા તો પૈસા.
અમારે ફરવા જાઉં છું પેલા જીતન કિરણ ભાઈબંધ નહીં અમારે એના અંગાત.
એટલે ફરવાની વાત તો મારે પેલો છોકરો કહેતો તો ખરો ફરવાનું, પણ મને એવું કોઈ વાત કરી નહીં શીખર એને કોઈ વાત કરી તો નહીં, પણ એ તો હું પૂછું, અમે જોવું હેડ ને કેવું થાય મેળ આવે તો એને કરીએ સેટિંગ કે પછી એમ કે હાલ તો પૈસા તો મારે યાર તહેવાર હે, બેસતું વરસ હે. એટલે તમારે તો હન નહીં હાલતા અને અમારે તો નહીં ને, અમે તો કોઈક કરીશું.
અમારે તો પૈસા હાલ નહીં હાલતા, તમારે તો હા એ જ.
આમાં તમારા છોકરા હતા અમે તને શું કરશું કહેતા અમે લે હેડ તાન જા તાન હો, જા હું જાઉં ઘેર.
હા તો હા હા હા. હા.